આજે હોડકા પશુ મેળો 2025નો શુભારંભ આજથી થઈ ગયો છે. હમણાં શું થયું, અમદાવાદ ગયા પાછા, હમણાં 2-3 દિવસ પહેલાં જ આપણે ઘરે ગયા હતા, એટલે રજાઓ ઘણી બધી વધી ગઈ છે. એટલે પછી હવે તો રજા લેવામાં શરમ આવે છે, એટલા માટે પછી માંડી વાળ્યું છે. 2-3 મિત્રોના ફોન આવી ગયા એના પછી, જે મેં તમને વાત કરી ને એના પછી પણ હવે મેં કીધું અમે આ વખતે મોકૂફ રાખ્યું છે. નવો લઈને આવ્યો કે
મારા બટાને ખરીદે તો બધે.
બસ કે જે મધુર ને એનો ફાધર છે એ કાલે એક્સપાયર થયો.
કે ગીરમાં રેકડા હોય કે એના જેટલું કોઈ આયુષ્ય નહીં લીધું. ઘણા મિત્રોની એવી કોમેન્ટ હોય કે ગાયો નબળી પડી ગઈ ને ગાયો નબળી પડી ગઈ છે ને ગાય એલા નબળી નહીં, આ પરિસ્થિતિમાં અમે જીવીએ કેમ એ તમને કોઈને ખબર નહીં હોય હજી એમ.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા પાંજરાપોરથી કરી છે. મારી પાછળ છે આઈસીયુ વોર્ડ નહીં હોસ્પિટલ, આ બધું હું ફ્લોમાં ભૂલાઈ જાય, બરાબર. હોસ્પિટલ છે ને હોસ્પિટલની અંદર એક ગાયનું ઓપરેશન કરવાનું છે કે જેની અત્યારે તૈયારી ચાલુ છે. સામે ગાય ઊભી છે અને અહીંયા આવે ને અહીં મતલબ અહીંયા આવે ને ઓપરેશન કરવાનું હોય એટલે હોર્ન કેન્સર જ હોય લગભગ, અને આ સિંગની અંદર એને કેન્સર છે કે જેનું આપણે ઓપરેશન કરવાનું છે. પણ ગાય અહીંયા આવી અને એવો પોદરો કર્યો છે કે હવે આ લેવાય નહીં કે એને ક્યાંય રખાય નહીં, બસ એવું બધું થાય, ધર્મસંકટ જેવું થઈ ગયું છે. પણ કોઈ વાંધો નહીં, હમણાં સવા ભગત આવે એટલે એ બધી સાફ સફાઈ આપણે કરી દેશે અને પછી આપણે ગાય નીચે પાડીને ચાલુ કરશું ઓપરેશન. બાકી અત્યારે ચાલુ છે ઓપરેશનની તૈયારી, તો એ કામ કરીએ. અને હા મિત્રો, એક વાત તો ભૂલાઈ જ ગઈ, આજે હોડકા પશુ મેળો 2025નો શુભારંભ આજથી થઈ ગયો છે. અને આપણે હમણાં મતલબ આજે તો શું, પણ આપણે તો એમાં પહોંચી નહીં શકીએ. એનું કારણ એ છે કે થોડું કામ વધારે આપણે છે અને પ્લસ રજાઓ પણ ઘણી બધી પડી ગઈ છે મારે, એટલા માટે આજે તો નહીં પહોંચીએ, કાલે હવે જોઈએ છે જવાય કે નહીં. બાકી આજે ને કાલ 2 દિવસ હશે. ઘણા બધા મિત્રોનો કોમેન્ટો આવે છે, મેસેજો આવે છે, પણ આજે તો આપણે આવવાના નથી, બરાબર. કાલે જોઈએ, હું કાલે તમને જણાવીશ. મિત્રો, આપણે જે પાંજરાપોર ગાયનું ઓપરેશન કરતા હતા એ ઓકે કરીને પછી હવે આવી ગયા છે અહીંયા આપણી ગૌશાળાએ. ચેતનભાઈ હાજર. ચેતનભાઈ કેમ છો?
એકદમ મજામાં. તમે?
મજામાં. આ વખતે કેમ હોળકા પશુ મેળામાં ન જવાનું થયું? આજ તો છે હવે મેળો.
મેળો છે પણ આપણે દર એકે મેળો ખાલી જવા નહીં દેતા.
બરાબર.
પશુ મેળો તો ક્યારેય ન જવા દે, પણ આપણે શું છે કે એવી રજાઓ બધી ભોગવી લીધી છે પહેલા.
હમણાં શું થયું, અમદાવાદ ગયા પાછા, હમણાં 2-3 દિવસ પહેલાં જ આપણે ઘરે ગયા હતા, એટલે રજાઓ ઘણી બધી વધી ગઈ છે. એટલે પછી હવે તો રજા લેવામાં શરમ આવે છે, એટલા માટે પછી માંડી વાળ્યું છે. 2-3 મિત્રોના ફોન આવી ગયા એના પછી, જે મેં તમને વાત કરી ને એના પછી પણ હવે મેં કીધું અમે આ વખતે મોકૂફ રાખ્યું છે. બાકી હર્ષદ અત્યારે સ્પ્રે લઈને આવી ગયો છે કૂંજને નીચે નાખવા માટે. આજે જો હોજામાં ફરક પડી ગયો છે, કાલે દવા કરી. જોજો લત ઉડાડશે, સીધો રાખીને મારજે, નહીં તો અવાજ આવશે.
નવો લઈને આવ્યો કે?
મારા બટાને ખરીદે તો બધે.
બસ કપલેટ.
હે ખરીદે,
હે, ખરીનો થોડોક છે હોય.
એનો ખરીનો ફોલ છે.
એ ખરીનો કે કારણ તમને ખબર?
નખ વધે નખ.
જગ્યા ચાલુ હે.
ના,
બોલ બોલ, વાંધો નહીં. કે સિક્રેટ છે તો વાંધો.
એની ખરી કેમ વધે એમાં એમ છે.
વાછડીને આપણે સ્પ્રે નાખવાનું કામ કરીને હવે નીણ કરવાનું ચાલુ કર્યું છે. ગમાણ નવી છે ને એની અંદર જ બધું નાખી દેવાનું. હવે તો આ ગમાણ એવડી મોટી છે ને કે બધું સંભાળી લે, જેટલું નાખો એટલું. ઓમાં ખાણ ખાઈ ગયા કમ્પ્લીટ?
ત્યાં મારતો હતા લે પકડ.
લાવો.
એને તો અવાડો કાલ સલકાઈ દીધો ને. હા, ધોયો તો.
આપણે વાસુડાને નીણ કરવાનું કામ ઓકે કરીને પછી આવી ગયા અહીંયા ગાયો. મને આજે આપણે વાત કરવાની છે આ મધુને. મધુને આપણે કાલે જ જોઈ હતી, પણ કાલે જ છે એક શું કહેવાય કે દુઃખદ ઘટના ઘટી ગઈ કે જે મધુ રહ્યો ને એનો ફાધર છે એ કાલે એક્સપાયર થયો. શું નામ હતું મામા એનું?
મહેશ.
મહેશ, ભાવનગર કામધેનુ ગૌશાળાની.
હા, કલ્પેશભાઈ પટેલ, મધુનો બાપ,
બરાબર. જે એક ખરી, હા, એક ખરી વાળો કહેવાય ને એ આ મધુનો બાપ હતો. અને કાલે છે એ એણે વિદાય લીધી છે એ આંખલાએ મહેશ.
વિદાય લીધી એમ. એના દીકરા બે ત્રણ તો મરી ગયા એમ. દેવ છે, પછી પેલો
સાચી વાત. એની શું તમે સવાર મને વાત કરતા હતા, એની ઉંમર કેટલી હશે?
એકે એકે એવો લગભગ ગીરમાં રેકડા હોય કે એના જેટલું કોઈ આયુષ્ય નહીં લીધું હોય.
બરાબર, એટલું જીવ્યો નહીં હોય નહીં કોઈ.
હા, એટલો કોઈ નહીં જીવો, એટલો મહેશ જીવો એમ.
સાચી વાત. અને જે મધુ રહે ને આપણે ત્યાં બીજદાનથી કે એવું નહોતું, પણ નેચરલ બ્રીડિંગ હતું. એ કઈ સાલમાં હતો ત્યાં આપણે જુનાગઢ?
એ તો સાલ તો યાદ નથી, પણ ઘણા એના લગભગ ઘણા વર્ષ થઈ ગયા, 8-9 વર્ષ થઈ ગયા.
બરાબર, ત્યારે છે એ હતો ત્યાં આપણી પાસે.
તે દી ઘંટો લાગતો હતો તે દી આમ ટૂંકમાં ઉંમર હોય એવું તો ત્યાં લાગતો, આમ દેખાતો નહીં.
હે,
શિંગડા એટલા એટલા જ હતા, એટલા શિંગડા.
બરાબર. અને
એવો ખૂંટ હવે નહીં થાય એમ આ જગતમાં.
સાચી વાત. તો કાલે છે એણે વિદાય લીધી મહેશ, બરાબર. તો મહેશના દિવ્ય આત્માને ભગવાન પરમ શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના, બરાબર. બાકી ઓમ તો શું છે કે ઉંમર એની હશે જ, કારણ કે આપણે આને જોઈએ પછી.
હવે આને આ ડોહ્યું લાગે યાર, આને જો તો ખરા.
સાચી વાત, સાચી વાત.
આપણે તો ભલે આમ બધું બીમાર પડી ગયું, કારણે તો હીરો હોત, પણ હવે એ બીમારી થઈ ગઈ ને.
ના તો પણ હવે તો રિકવર ઘણી બધી થઈ ગઈ નહીં. પહેલાં તો શું છે કે ઘણી નબળી પડી ગઈ હતી પણ.
પણ એક વસ્તુ છે કે તમે માર્કિંગ કર્યું કે મહેશના ઢોર છે ને,
બરાબર બરાબર.
મહેશના કોઈ પણ ગાયો છે ને એ કાંકરેજ જેવા સ્વભાવના આકરા અને કાંકરેજનું થાય ને એ કાંકરેજ ટાઈપના આખા આખું વર્તન છે એમ.
સ્વભાવના થોડાક આકરા નહીં. સાચી વાત.
વાડામાં કોઈને ધરવા ન દેવું, કોઈ અજાણ્યા માણસને દોવા ન દેવું, એ ટાઈપનો આખો બુલ હતો એમ.
પછી એનો વંશ પણ એવા જ બધા થયા આકરા.
ને પોતે વાયડો હતો.
સાચી વાત.
હા, કોઈને ખબર નથી કે મહેશ એટલે તો શું છે એ ગામધેનુ વાળાને ખબર. મહેશ બહુ તોફાની હતો, મારી કમીને આણી જતો.
બરાબર.
એટલે મહેશની કોઈને ખબર નહોતી કે મહેશ તોફાની તો હતો જ, પણ એ શું જેનો વાત ધીરી ગયો હોય ને એનો જ વિશ્વાસ લેતો એમ.
બરાબર. બરાબર.
બાકી હાલો હવે અહીંયા નીણ કરવાની છે ને.
હો, ચિકાર નહીં ગમે ફૂલ ભરી નાખો, આખો દી ખાધે રાખે ફૂલ હો.
ના ના, વાંધો નહીં.
25-30 પૂરા નાખી દેજે.
જાર નાખી દે, જાર નાખી.
ચરાની અટાણ સચ છે તો ખવડાવી લે, નહીં હોય તે નહીં ખવડાવે.
હા, ત્યાં ભૂખ્યા.
અને બીજું મારે એક હજી વિડીયામાં કહેવાનું હતું કે ઘણા મિત્રોને એવી કોમેન્ટ હોય કે ગાયો નબળી પડી ગઈ ને ગાયો નબળી પડી ગઈ છે ને ગાય, એટલે નબળી નહીં, આ પરિસ્થિતિમાં અમે જીવીએ કેમ એ તમને કોઈને ખબર નહીં હોય હજી એમ
બોલો. ના ના, સાચી વાત.
કે હજી અહીંયા એક ચરાનું તંગુ નહોતું એમ. અને પછી બીજી વસ્તુ કે એનું કારણ શું છે એ હું તમને કહું કે જેટલી ગાય વગડામાં આડે છે ને એમાં લોહી નહીં હોય, નહીં હોય, નહીં હોય.
હમ હમ
બાકી ઘરે બાંધીને તમે તબેલામાં ચાકરી કરતા હશો તો ગીર ગાયમાં લોહી હશે.
હમ
બાકી તમે ઘરે બાંધી અને ખવડાવો તો લોહી 100%. બાકી જે ગાય વગડે આડતી હશે ને ગીરવાળી, હવે એક મને એવી એક આડવાળો એવો મિત્ર મને કોમેન્ટ જે કરતા હોય એને કહું કે એક એવો વ્યક્તિ બતાવો કે જેને આખો દિવસ વગડામાં ચરીને આવતી હોય અને સાંજે આવીને આ અમારી ગાયથી ઓછું વધારે લોહી હોય એવું મને એક બતાવી દો એમ.
હમ હમ ના ના, એ તો શું છે કે આપણે તો ચડ ઉતર ચડ ઉતર અહીંયા તો ચાલુ જ હોય.
ના, એટલે એ ભલે આપણે દુઃખ નથી, એને કોમેન્ટ કરી સાચી જ છે, ગાયો નબળી છે એટલે કોઈને કોમેન્ટ કરી, આપણે એનાથી કોઈ દુઃખ નથી, પણ આનું કારણ હકીકત આ વસ્તુ છે એમ.
હમ હમ બરાબર.
સમજાણ? તમે ઘરે બાંધીને ચાકરી કરો તો લોહી ઘણા ઘણા ગાયો ચાલી જાય એમ. અને વગડે ચરીને આવવું એ વસ્તુ આખી અટાણ હું એમ કહું કે એટલી ગાયો કાંકરેજ ગાયો ભેગી ગીર ગાયો ચરવા જાય એવું તો મને બતાવો એકાદો.
હમ હમ એ જ મોટી વાત છે કે ભાઈ એની, હા એની, હા એની યાર હાલે એ જ મોટી વાત.
સાચું? હા, કે એને હારે હાલે જ તોય આની બેન ઓલી આપણી છે ને નનકી નામ જાનકી, જાનકી અને પ્રેમવતી કાંકરેજને હાલવા નથી.
બરાબર. હોય જાનકી જાનકી. બરાબર. એ તો આપણે જોયેલ જ છે ને બતાવેલું છે.
હા, અરે દોડે હાલવાના પાછળ જઈએ દોડીને આગળ, બાકી કોઈને આગળ વધવા ન દે.
હમ <laughs> હમ
એટલે હજી તમે કદાચ રાપરની અંદર આવો ને તો અમારે જ્યાં ગામેરું ગામની ગાયો સિંધા ગેલાનો છોરો સારે ને, સિંધા કાકાનો છોરો, એને આડ જોઈ લેવાની છૂટ.
હોવે.
સૌથી પહેલા નંબરમાં આપણી ગાયો આવતી હશે, જોઈ લેજો.
હમ
ભલે નબળા રહ્યા નાનું પણ નાગના બચ્ચા હો.
નાગનું બચ્ચું. હમ નહીતર તો આમ તો શું છે કે થોડીક તો ગાયોનું તો એવું હોય કે તમે એકદમ ચાકરી કરીને લોહી ચડાવો તો આપણે ને આપણે હેરાન થાય, એના કરતાં તો માપે માપે હોય સારું.
એ તો હજી ક્યાં, આ તો શું છે સમજો, મારી વાત સાંભળો, રેકોર્ડિંગ થાય છે ને?
હમ રેકોર્ડિંગ ચાલુ ચાલુ.
હા, એટલે આ તો શું છે કે જેને માણસ કહેતા કે સિંહના દૂધ પીધા હોય ને એને સ્વાદની ખબર હોય, રાખતા હોય ને ખબર હોય, સમજ્યા?
<laughs> એ વાત સાચી.
બાકી શું ગાય કેમ રખાય ને શું કરાય ને આપણે શીખવાડવાનું હોય, આપણો શું કહેવાય કે હવે વાત જવા દો ને યાર.
હમ ના ના, એ તો શું છે કે માણસ તો બધા જેની જેવી નજર હોય એવી કોમેન્ટ કરે, કોમેન્ટ તો શું હોય.
ના ના, એ તો કોમેન્ટ, ના ના કોમેન્ટ જરૂરથી કરવાની એમ, કોમેન્ટ કરવાની તો જ આપણે એને લોકો આપણે જાણવા દડે ને કે એને ખબર પડે કે નહીં બધી વસ્તુ વસૂલ છે એમ.
હમ હા,
પણ શું છે કે જેને રાખ્યું હોય ને એને પૂછો તો ખબર પડે.
ના ના, સાચી વાત. હમ <laughs> વાંધો નહીં, પૂછી લે હું, પૂછી લે
હવે કાના કાના હે શું
કે કેમ બધું થાય એમ. એ તો આપણે જાણીએ છીએ ને, એમાં શું હોય. ત્યારે મોટર ના ચાલુ કરી. હાલો તો હવે ચેતનભાઈની વાત સાંભળી લીધી.
ના કાનો કાનો કે ને જેને હુવાવડ ખાધી હોય એને ખબર હોય.
<laughs>
એટલે એવું હોય, સમજ્યા? એ કોને હોય.
ના ના, સાચી વાત છે, સાચી. બાકી હાલો, હવે આપણે નીણ કરવાનું કામ છે એ કરી નાખીએ અને પછી આપણે ખાવા જઈએ, બરાબર ને? તો મિત્રો, આપણે ચેતનભાઈની વાત સાંભળીને હવે નીણ કરવાનું કામ ઓકે કરી નાખ્યું છે. ઉરે ને છેલ્લી નંદની એ આજે સવારે રહી ગઈ એમ જ. આ શું છે, બધી આપણે અહીંયાથી છોડીએ એટલે તમને ખબર હોય તો જ્યાં ત્યાં જ્યાં ત્યાં ખાતી હોય, બરાબર? તો આ વળી આપણે જેવું સામે રહ્યો ને આ ગુલાબી કલરનું જો, એની અંદર વહી ગયા અને મને મારી નજર પડી નહીં, તો પછી મેં કીધું બધી ગાયો બહાર નીકળી ગઈ, તો આ તો મેડમ અંદર જ હતા. પછી હવે આજે રજા આપી દીધી એને ચરવામાંથી. આજનો દિવસ હવે રહેશે અહીંયા, ખાસે પીસે મજા કરશે અને કાલથી ફરી રેગ્યુલર. બાકી હાલો, ગૌશાળાનું બપોરનું બધું જ કામ થઈ ગયું છે એકદમ ઓકે. પાણી ભરવાનું જ બાકી છે. પાણી કેમ હર્ષદ ધીમું આવે છે? પાણી ભરી અને પછી જશું આપણે જમવા. મિત્રો, આપણે આપણી ગૌશાળાએથી ગયા હતા ઘરે, ઘરે જમીને ફરી આવી ગયા પાંજરાપોરને. અત્યારે આવ્યો છું હું આ ગાય પાસે કે જેનું આપણે સવારના ઓપરેશન કર્યું છે. એકદમ ફર્સ્ટ ક્લાસ ઓપરેશન થઈ ગયું છે અને જે કેન્સરની ટ્યુમરને આવે એ હજી શિંગડાની અંદર જ હતી, એટલે કોઈ પ્રકારની ચિંતા નહીં. ને આમ શું છે કે એવું ઓપરેશન થયું છે કે ટીપું એક લોહી ના નીકળ્યું, એવું ફર્સ્ટ ક્લાસ ઓપરેશન થઈ ગયું છે ગાયનું. અને કાલે આ જો આ ગાયની પાછળ ઊભી છે ને એનું ઓપરેશન કરવાનું છે, તો એ કરી નાખશું. આની અંદર લગભગ લગભગ દસેક જેવા ઓપરેશનવાળા થઈ ગયા છે. આની અંદર તો વધારે પડતા બીમાર જ હોય. એક સામે છે, અહીંયા છે, અહીંયા પાછળ છે, દસેક જેવા તો થઈ જ જાય. તો આનું કાલે, આનું આજે ઓપરેશન થયું, આનું કાલે થઈ જશે. અને પછી ટાંકાનું આપણે એક દિવસ કાર્યક્રમ રાખશું, એટલે જેટલા ઓપરેશન થયા છે એમાં જેના ટાંકા તોડવા પડે એમ હશે એના આપણે ટાંકા તોડી નાખશું. બાકી આ એક સવારના ઓપરેશન થયું હતું એ અત્યારે આપણે જોઈ લીધું. આપણે લાસ્ટમાં જોયું ત્યારે આપણે આપણી ગૌશાળાએ હતા કે નહીં, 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 આપણે હતા પાંજરાપોર, ઓપરેશન કરેલી ગાય આપણે જોઈ હતી, બરાબર? એના પછી આપણે આપણા કામથી ગયા હતા બારે, પહોંચાડવાનું નહીં ગૌશાળાએ સાંજના, અત્યારે સીધા ઘરે, બરાબર? બાકી તો થઈ ગયું અત્યારે ઘણું બધું મોડું, એટલે ચેતનભાઈ, હર્ષદ બધા સૂઈ ગયા છે. બાકી હવે આપણે હોવાનું બાકી છે, પણ આપણે તો હોવામાં લાગશે વાર, કારણ કે એડિટિંગ બાકી છે, બરાબર? તો હવે આજના બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરજો, તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.